इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें। हमारी न्यू वीडियो सबसे
કોડીનાર તાલુકાના અડવી ગામ બન્યું રામમય. રામજીની શોભાયાત્રા ગામમાં ફરી. રાસ ગરબાની રમઝટ, ગામ સમસ્ત અડવી ગામ ધુવાડા બંધ. ડોળાસા કોડીનાર તાલુકાના અડવી ગામ પણ રામમય બન્યું છે. આજે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે રામજીની શોભાયાત્રા અડવી ગામના મુખ્ય માર્ગ પર ફરી હતી. આજે સાંજે રામજી મંદિરે મહાઆરતી બાદ ગામ સમસ્ત સમૂહ પ્રસાદ કાર્યક્રમ યોજાશે. અડવી ગામમાં કેટલાય દિવસથી 22 જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસનો ઇંતજાર આજે પૂરો થયો હતો. આજે સવારના 9 વાગ્યાથી રામજીની શોભાયાત્રા નીકળી હતી. ડીજેના તાલે રાસ ગરબાની રમઝટ બોલી હતી. આ શોભાયાત્રા રામજી મંદિરે પૂર્ણ થઈ હતી. સાંજે રામજીની મહાઆરતી બાદ ગામ સમસ્ત ધુવડા બંધ રહ્યું હતું. સમૂહ પ્રસાદ યોજાયો હતો. રિપોર્ટ અનિલ કાનાબાર.